મિત્રો સમાચાર ઐતિહાસિક ગર્ભાવતી ચાર રક્ષક દેવી પૈકીની માં બહુચરાજી માતાના મંદિરે વડોદરા ભાગોળ વર્ષોપુરાની પરંપરા મુજબ રોજ દુર્ગાષ્ટમીના દિવસે મેળો યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં ડભોઈ નગરના દર્શનાર્થીઓને માય ભક્તો દર્શને ઉમટી દર્શન કરી ધન્યતા અનુભવી હતી પંડ્યા પરિવાર દ્વારા અષ્ટમીના હોમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું છેલ્લા ઘણા વર્ષોથી ડબોઈનો પંડ્યા પરિવાર માતાજીના મંદિરની દેખરેખ રાખી રહ્યું છે ચાલુ વર્ષે પણ ભવ્ય મેળો અષ્ટમીનો વડોદરા ખાતે આવેલા બહચરાજી માતાના મંદિરે યોજાયો હતો દર્ભાવતી ઐતિહાસિક નગર છે અને હાલમાં આદિશક્તિના નવલા નોરતા ચાલી રહ્યા હોય ત્યારે નગરની રસ્તા પર માટે જે રાજવી દ્વારા ચાર જેટલા મંદિરોનું સ્થાપન કરવામાં આવ્યું હતું તે પૈકીના વડોદરી ભાગોળ ખાતે આવેલા ઐતિહાસિક બહુચર માતાના મંદિરે પૌરાણિક પરંપરા મુજબ દુર્ગા દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે અષ્ટમી મેળાનું આયોજન થતું હોય છે ચાલુ વર્ષે પણ ભવ્ય મેળો મા બહુચરાના સનિધિમાં થયો હતો અને મોડી રાત સુધી દર્શનાર્થીઓ દર્શન કરી ધન્યતા અનુભવતા જોવા મળ્યા હતા માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે તે માટે માઇ ભક્તોએ પ્રાર્થના કરી હતી ડભોઈના પંડ્યા પરિવાર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી માતાજીના મંદિરની ઉર્જા અર્ચના સાર સંભાળ લેવામાં આવી રહ્યું હોય ત્યારે ચાલુ વર્ષે દુર્ગાષ્ટમીના હોમનું પણ આયોજન યથાવત કર્યું હતું રિપોર્ટર ઉદય પંડ્યા ડભોઈ જય માતાજી ડભોઈ નગરમાં આ પૌરાણિક મંદિર બહુચરા માતાનું આવેલું છે વર્ષોથી આ જે આઠમના દિવસે જે મેળાનું આયોજન થાય છે અહીંયા અને પૌરાણિક મંદિર છે સવારે હવનનું આયોજન થાય છે હવનના દર્શન માટે પણ ઘણા બધા આસપાસના ગામ ગામડાથી લોકો આવી રહ્યા છે અને ગામના લોકો પણ દર્શનનો લાભ લે છે અને આખો દિવસ બોલસા માતાજીનો મેળો ચાલી રહ્યો છે અને દર વર્ષની જે વર્ષે પણ હજારો ભક્તો માતાજીના મંદિરમાં આવીને માતાજીના આશીર્વાદ લીધા છે અને આનંદમાના ગરબાનું દરરોજ નવરાત્રિમાં પણ આયોજન થાય છે અને ઘણા બધા માઈ ભક્તો આનંદના ગરબાનો પણ લાભ લે છે અને આખો વર્ષ દરમિયાન રવિવારના દિવસે સવારે દસ વાગે આનંદના ગરબાનું પણ આયોજન થાય છે તો તમે માઈ ભક્તો ગર્ભાવતી નગરીના દરેક માઈ ભક્તો આનંદના ગરબા પણ અચૂક અચૂકથી હાજરી આપશો જય માતાજી ગર્ભાવતી નગરીમાં આજે આઠમના દિવસે ભોચરા માતાના મંદિરે જે મેળાનું આયોજન થયું છે આજ સાથે આજે સવારે જે નવચંડીનું અહીંયા આયોજન થયું છે તે દરમિયાન બધા ભક્તોએ અહીંયા આવી દર્શન કરી માતાજીના આશીર્વાદ લીધા છે તે બદલ અમે બોચુરા માતાના મંદિર તરફથી આપ સૌ દબોઈની જનતાને હાર્દિક અભિનંદન માનીએ છીએ જેમાં સબસ્ક્રાઇબ લાભ એન્ડ પ્રેસ ધ બે લાગેર નેબ અબે સન અપ ડેજ